ભચાઉના ખારોઈ પાસે લક્ઝરી બસ અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, કાર ડ્રાઈવરનું મોત નીપજ્યું. બપોરે 3 વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ભચાઉ તાલુકાના ખારોઈ પાસે લક્ઝરી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. પ્રાઇવેટ કંપનીની લક્ઝરી અને કાર સામસામે ટકરાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પલટી ખાઈ ગયેલી બસમાં સવાર 8થી 10 પ્રવાસીઓને ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળે દોડી ગયેલી ભચાઉ પોલીસે લોકોની મદદ વડે ઘાયલોને સારવાર માટે ભચાઉની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બનાવને પગલે લોકોને ભારે ભીડ ઉમટી હતી અને પલટી ગયેલ બસમાંથી બૂમો પાડતા મુસાફરોને બહાર લાવવામાં મદદરૂપ બની હતી. ભચાઉ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.